નહીં બનાવવામાં આવતા રોષ જોવા મળ્યો છે. મહાનગરપાલિકા દ્વારા શહેરના મજેવડી ગેટથી હોસ્પિટલ તરફ જતો સો મીટરનો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે, જેમાં ભાજપના પૂર્વ નગરસેવક અમૃત દેસાઈએ જણાવ્યું કે મજેવડી દરવાજાની અંદરથી આગળનો રસ્તો નવો બનાવવામાં આવ્યો હોય, પરંતુ સિવિલ હોસ્પિટલ તરફ જતા સો મીટરનો જ રસ્તો કોઈ ટેકનિકલ ખામીના કારણે બાકી રાખી દેવામાં આવ્યો છે, પરંતુ હાલ ત્યાં કોઈ કામગીરી ચાલી નથી. ત્યારે સિવિલ હોસ્પિટલ તરફથી જતા રસ્તામાં ખાડા ટેકરા હોય છે, જેના કારણે હોસ્પિટલ જતા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એમ્બ્યુલન્સ પણ ચાલી શકતી નથી. ત્યારે સત્તાધીશો અને ચૂંટાયેલા સભ્યો દ્વારા ફક્ત સો મીટરના રસ્તાની કામગીરી કરવામાં આવતી નથી. ત્યારે સિવિલ હોસ્પિટલ જતા દર્દીઓને સુવિધા અને તાત્કાલિક આ રસ્તો નવો બને તેની શહેરોજનો શહેરીજનોએ માંગ કરી છે. ત્યારે શહેરીજનો આ વાતે આગળ વધીને કહે છે કે શહેરીજનો હવે રસ્તા ઉપર ઉતરી આવે તો આ વાતે નવાઈ નથી. ત્યારે હાલ આપણી વચ્ચે જોડાઈ ગયા છે પરેશ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ.
જે વાત કરવામાં આવે તો હાલ જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં ભૂગર્ભ ગટર તેમજ બોરેન્ટ ગેસ લાઇનની પાઇપલાઇનની કામગીરી ચાલતી હોય, જેને લઈને રસ્તાઓ ખોદવામાં આવ્યા છે.
જી.
પરંતુ સિવિલ હોસ્પિટલ પાસેનો પૂરો રસ્તો બનાવવામાં આવ્યો છે. ફક્ત સો મીટરનો મજરે દરવાજાથી સિવિલ હોસ્પિટલ સુધીનો રસ્તો કોર્પોરેશને કોઈ પણ ટેકનિકલ ખામીને લઈને બાકી રાખ્યો હોય ત્યારે સિવિલ હોસ્પિટલમાં સારવાર કરવા આવતા દર્દીઓને પણ ભારે મુશ્કેલી પડે છે.
જી.
જેને લઈને જુનાગઢના પૂર્વ નગર સેવક અમૃતભાઈ દેસાઈએ આક્રોશ સાથે માંગ કરી છે કે વહેલાસર આ રસ્તો બનાવવામાં આવે.
જી જી તો આગળ વાત કરીએ કે સિવિલ સિવિલ હોસ્પિટલ તરફ જતા રસ્તામાં ખાડા ટેકરા હોય છે, જેના કારણે હોસ્પિટલ જતા દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. એમ્બ્યુલન્સ પણ ત્યાં જઈ શકતી નથી અને ત્યારે સત્તાધીશો અને ચૂંટાયેલા સભ્યો દ્વારા આ સો મીટરના રસ્તાની કામગીરી નથી કરવામાં આવતી. તો આ બાદ આ બાબતે એવું કહી શકાય કે તંત્રએ આંખ આડે કાન કર્યા છે?
જે ચોક્કસ કહી શકાય, કેમ કે સો મીટરનો રસ્તો સિવિલ હોસ્પિટલ જવાનો બાકી રાખવામાં આવ્યો છે, જેને કારણે હાલ તો દર્દીઓને એમ્બ્યુલન્સ અથવા સગર્ભા મહિલાઓને રિક્ષામાં પણ જવું મુશ્કેલ બનતું હોય છે.
જી. જી.
ત્યારે તંત્ર આંખ આડા કાન કરતા હોય ચોક્કસ દેખાઈ આવે છે અને સો મીટરનો જ રસ્તો ફક્ત બાકી રાખવામાં આવ્યો છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ વાત કરીએ તો હાલ જે ઘટી રહ્યું છે તેનામાં કાશીમાં દુનિયામાં સૌથી મોટા ધ્યાન મંદિરનું વડાપ્રધાને ઉદ્ઘાટન કર્યું છે. એક સાથે વીસ હજાર લોકો તેનામાં કરી શકશે યોગાભ્યાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે બપોરે તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની બે દિવસીય મુલાકાતે પહોંચ્યા હતા. આ સમયગાળા દરમિયાન તેમણે વિકાસ ભારત સંકલ્પ યાત્રા અને તમિલ સંગમમાં ભાગ લીધો હતો. આ દરમિયાન તેમણે કાશી કુમારી ટ્રેનનો શુભારંભ કર્યો હતો. પ્રવાસના બીજા દિવસે પીએમ મોદીએ વારાણસીના ચોબેપુર વિસ્તારમાં ઉમરામાં બનેલા મહામંદિર ધામનું ઉદ્ઘાટન કર્યું.
વિહંગામ યોગ સંસ્થાનના સ્થાપક મહારાજના વિશ્વ વિશ્વમાં ઘણા બધા દેશો દેશોમાં આશ્રમો છે, તેમાંથી વારાણસીનું આ મહામંદિર સૌથી મોટું છે. એક હજાર કરોડના ખર્ચે લગભગ વીસ વર્ષોથી બનેલું આ સાત માળનું મંદિર મંદિર વિશ્વનું સૌથી મોટું ધ્યાન કેન્દ્ર હોવાનું કહેવાય છે. અહીં વીસ હજાર લોકો એકસાથે યોગ અને ધ્યાન કરી શકે છે. આગળ વાત કરીએ તો રાજકોટ શહેરની વાત કરવાની છે કે રાજકોટ શહેરના ધોરાજીમાં અંત નથી આરંભ છે. ધોરાજી પંથકના ખેડૂતો કેન્દ્ર સરકાર દ્વારા જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે ત્યારે વધુ ધોરાજી પંથકના ખેડૂતો મેદાનમાં આવ્યા છે અને તેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ધોરાજી આજુબાજુ વિસ્તાર પંથકના ખેડૂતોએ હજારો હેક્ટરમાં ડુંગળીનું વાવેતર કરેલ છે, ત્યારે આ નિકાસ બંધ હોય તેથી ખેડૂતોને ડુંગળીના સારા ભાવ નથી મળી રહ્યા. ત્યારે આજરોજ ખેડૂતોએ પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવ્યું અને ખેડૂત ખેડૂતોએ અનોખી રીતે વિરોધ પ્રદર્શન કર્યો છે. ધોરાજી પંથકના ખેડૂતોમાં જ્યારથી કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ લાદવામાં આવેલ છે ત્યારથી ડુંગળીના પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા. ડુંગળી પકવતા ખેડૂતોની માઠી દશા થઈ ગઈ છે અને ડુંગળી હાલ ખેતરમાં પડી છે, પણ ભાવો ન મળતા ડુંગળી પાકી ગઈ છે, પણ ભાવ ન મળતા અને તેને લણી શકતા નથી. ત્યારે તમામ ખેડૂતો ચિંતિત જોવા મળે છે અને એક જ માંગ કરી રહ્યા છે કે કેન્દ્ર સરકારની ડુંગળી પરની નિકાસ પાછી ખેંચવામાં આવે તેવી માંગ જોવા મળી રહી છે. આગામી દિવસોમાં તાત્કાલિક આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો વધુ ઉગ્ર ઉગ્ર આંદોલન થાય તેવી ચીમકી ઉચ્ચારી છે. તેને લઈને આપણી સાથે જોડાયા છે કૌશલભાઈ સોલંકી. જી કૌશલભાઈ.
જી
જી, વાત કરીએ તો ધોરાજી પંથકના ખેડૂતો કેન્દ્ર સરકાર દ્વારા જે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો મેદાનમાં આવ્યા છે, ત્યારે તેમણે આવેદનપત્ર પાઠવ્યું છે, તો શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસથી જણાવી દઉં કે હાલ ડુંગળીની નિકાસ બાબતે ખેડૂતોમાં ભારે રોષનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે આજરોજ ધોરાજી શહેરની નાયબ કલેક્ટર કચેરી ખાતે ધોરાજી તાલુકા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ડુંગળીના હાથ હાર તોરા કરી નાયબ કલેક્ટરને ડુંગળી ભેટ
જી, હેલો હેલો. હા, તો આપણે વાત કરતા હતા ડુંગળીની નિકાસને લઈને કે કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. હવે આગળ વાત કરીએ તો નખત્રાણા વિસ્તારની વાત કરવાની છે કે નખત્રાણા વિસ્તારના માર્ગ પર અવરજવરની ટ્રાફિકની સમસ્યા અવારનવાર સર્જાતી હોય છે. ત્યારે નખત્રાણા મુખ્ય માર્ગ ઉપર અવરજવર માટેની ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જેનામાં એક ટ્રક રોડની વચ્ચોવચ્ચ ઊભી રહી જતી હતી અને તેને લઈને માર્ગ ઉપર કલાકો સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આજે ફરી પાછો એક ટ્રક રિક્ષા સાથે અથડાતા બસ સ્ટેશન ઉપરની વચ્ચોવચ્ચ ટ્રક ટ્રકના કારણે ટ્રાફિક ઉભરાઈ હતી અને ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. આવા મુખ્ય માર્ગ ઉપર આવી સ્થિતિ ઊભી થઈ હતી અને અન્ય વાહનો અને રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો અને ત્યારે કોઈ પણ પોલીસ જવાન દેખાયા નહીં અને જીઆરડી હોમગાર્ડના ત્રીસ જેટલા જવાનો કામ કરે છે, છતાં ટ્રાફિકના નિવારણ કરવામાં આવતો નથી. નગરજનો તેમજ નાના મોટા અન્ય વાહનો તેમજ રાહદારીઓ પરેશાન થાય છે. પોલીસ, હોમગાર્ડ તેમજ જીઆર ડિવિઝનો નગરજનોની નારાજગી વ્યક્ત કરી શકીએ છીએ. ત્યારે આગળ વાત કરીએ કે નખત્રાણાની આ સમસ્યા છે, જેને લઈને આપણી સાથે જોડાયા છે પંકજ કબીરા. જી પંકજભાઈ.
હાજી હાજી બેન.
જી, વાત કરવાની છે તો નખત્રાણાના મુખ્ય માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, તો શું તંત્ર આ અંગે આંખ આડે કાન કરે છે?
જી બેન, આજે સવારથી જ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી, જેની અંદર નખત્રાણાના બસ સ્ટેશનથી કરીને વથાણ સુધી ટ્રાફિકની લાંબી કતાર લાઈનો લાગી હતી.
જી
જી.
હા, આગળ વાત કરું તો કોઈ પોલીસ જવાન દેખાતા નથી અને જીઆરડી હોમગાર્ડના ત્રીસ જેટલા જવાનો ત્યાં કામ કરે છે, છતાં પણ ટ્રાફિકના નિરાકરણનો કોઈ રસ્તો જોવા નથી મળતો. નગરજનો અને નાના મોટા અન્ય વાહનો અને રાહદારીઓને પરેશાની થાય છે, તો આ અંગે આપનું શું કહેવું છે?
જી બેન, પરેશાનીમાં તો એમ છે બેન, અહીંના ટુ વ્હીલરો વાહનો, નાના નાના વાહનો હોય કે અથવા મોટા વાહનો હોય, જેથી કરીને લોકોને મોટા વાહનો ટ્રાફિકના અંદર ફસાઈ જતા હોય છે, ત્યારે નાના વાહનો તેમજ લોકોને અહીંયાથી જવું બહુ મુશ્કેલ પડી રહ્યું છે, જેના કારણે જેના કારણે પોલીસ જવાનો કોઈ અહીં દેખાતું નથી.
જી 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 ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. હવે આગળ વાત કરીએ તો Yogi corporation group of India, ઉત્તર પ્રદેશમાં યોગીના નામે છેતરપિંડી, ભાજપના નેતા પણ તેમાં ફસાયાની ઘટના સામે આવી છે. ઉત્તર પ્રદેશમાં નકલી સંસ્થા બનાવીને લોકોને છેતરવામાં બે આરોપીની ગોરખપુર પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓએ પોતાની ઓળખ ગોરખપુર નજીકના હોવાનું બતાવીને સેંકડો લોકો સાથે છેતરપિંડી કરી છે. તેમની પાસેથી બનાવટી દસ્તાવેજો અને ઓળખ કાર્ડ પણ મળી આવ્યા છે. ફરિયાદ બાદ પોલીસ અને તેમની પાછળ લાગી ગઈ છે, જે પછી થોડા દિવસોમાં પોલીસે બંને આરોપીને તેમના ઘરમાંથી પકડી પાડ્યા હતા. નવાઈની વાત તો એ છે કે બીજેપીના એક મહિલા નેતા પણ આ ઠગોની જાળમાં ફસાયા હતા. પકડાયેલા આરોપીનું નામ હર્ષ ચૌહાણ અને કેદારનાથ અગ્રણી છે. હર્ષ ગાઝિયાબાદનો છે, જ્યારે કેદારનાથ મહારાજગંજનો છે. તપાસમાં જાણકારીમાં એવું સામે આવ્યું કે બંને બનાવટી ઓળખપત્રો બનાવી લોકો સાથે છેતરપિંડી કરતા હતા. તેમણે Yogi corporation group of India નામની નકલી સંસ્થા બનાવી હતી, જેમાં તેઓએ ભડથું નામ રાખ્યું હતું અને એડ્રેસ પણ ખોટું હતું. હવે આગળ વાત કરીએ તો રાજ્ય સરકારના અનાવડતભર્યા વહીવટીની વહીવટીની એક પોલ બારે પડી છે. જોવા જઈએ તો સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે, પરંતુ વહીવટીતંત્રની બેદરકારીના કારણે સરકારે ફાળવેલા કરોડો રૂપિયાનું પાણી થઈ ગયું છે. ત્યારે વાત કરવાની છે કે ભારતની સૌ પ્રથમ એનિમલ હોસ્ટેલની કે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમના ડ્રીમ પ્રોજેક્ટ અંતર્ગત વર્ષ બે હજાર અગિયાર બારમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના આકોદરા ગામે એનિમલ હોસ્ટેલનું સ્થાપના કરવામાં આવી હતી. પશુપાલકો પશુપાલનના વ્યવસાય થકી આગળ આવે તે માટે ચાર કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. અહીં એનિમલ હોસ્ટેલના બે યુનિટ બનાવવામાં આવ્યા છે, જેમાં જેમાં તમામ સુવિધાઓ સાથે પશુઓના છાણમાંથી ગેસ ઉત્પન્ન કરવા બે યુનિટમાં કુલ ત્રણ ગોબર ગોબર ગેસ પ્લાન્ટ બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ પ્લાન્ટ થોડા જ દિવસો ચાલ્યા અને બંધ પડી ગયા. ગોબર ગેસ પ્લાન્ટ માટે સરકારે લાખો રૂપિયાનો ખર્ચ કર્યો હતો, પરંતુ જિલ્લા વહીવટી તંત્રની બેદરકારીને કારણે હાલ આ પ્લાન્ટની હાલત બદતર બની ગઈ છે. સાથે વાત કરીએ તો મિલ્ક કનેક્શન રૂમની આ સ્થિતિ બિસ્માર હાલતમાં છે. હાલમાં જ રૂમના કોઈ ઠેકાણા નથી, ક્યાંય બારી તૂટેલી જોવા મળી રહી છે અને ક્યાંક તો દરવાજા પણ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યા છે. સરકારે કરોડો રૂપિયાનો અહીં ખર્ચ કર્યો છે, પરંતુ અધિકારીઓની બેદરકારી અહીં છતી થઈ ગઈ છે. યુનિટ વનમાં આવેલા ગોબર ગેસ પ્લાન્ટ ઉપર તો ગાંડા બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પ્લાન્ટ ઉપર મસ મોટું ઘાસ ઉગી નીકળ્યું છે. જોકે આ બાબતે પશુપાલન અધિકારી જનક પટેલને પૂછતા તેઓએ બધો જ દોષનો પોટલો ત્યાંની જમીન ઉપર નાખી દીધો હતો. કોઈ પણ પ્રોજેક્ટ નિષ્ફળ જાય એટલે અધિકારીઓ પાસે તરત જ જવાબ તૈયાર હોય છે અને અહીંયા પણ અધિકારી બધા રિપોર્ટની વાતો કરીએ તો પ્રોજેક્ટની નિષ્ફળતા અંગે સરકાર સાથે ચર્ચા કરી રહ્યા છે. જોકે આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર અગિયાર બારમાં અમલમાં મુકાયો હતો. પ્રોજેક્ટ શરૂ થયો અને થોડા જ દિવસોમાં આ ગોબર ગેસ પ્લાન્ટ બંધ પડી ગયો અને આ વાતોને વર્ષો થઈ ગયા છે. ત્યાર પછી ગુજરાત રાજ્યના ત્રણ મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, છતાં અધિકારી હજુ સરકાર સાથે પરામર્શ કરી રહ્યા છે. અહીંયા અધિકારીઓની બેદરકારી સ્પષ્ટ નજરે પડે છે. ગ્રામજનોનું માનવું છે કે ગોબર ગેસ પ્લાન્ટ ફરી શરૂ કરવામાં આવે તો ગ્રામજનોનો મોટો આર્થિક ફાયદો થાય તેમ છે. ત્યારે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો છે અને એનિમલ હોસ્ટેલનું નિર્માણ કર્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો આ ડ્રીમ પ્રોજેક્ટ હતો, પરંતુ સરકારે પણ કોઈ ગંભીરતા દાખવી નથી અને બધું અધિકારીઓ ઉપર છોડી દીધું, જેના કારણે પરિણામે હાલ એનિમલ હોસ્ટેલના આવેલા ગોબર ગેસની હાલત બદતર બની ગઈ છે. ત્યારે વાત કરીએ આપણા પ્રતિનિધિ. જી
જી જણાવ જી જણાવવામાં આવે તો
જી આપનો પરિચય આપશો? જી, આપનો પરિચય આપણા દર્શકોને આપશો?
હા, હું સાબરકાંઠાથી બોલું છું, જીતેન્દ્ર સોલંકી.
જી જી તો વાત કરવાની છે કે રાજ્ય સરકારના અનાવડતભર્યા વહીવટી તંત્રની, કે જેનામાં એમની પોલ બારે પડી ગઈ છે કે સરકારે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો, પરંતુ વહીવટી તંત્રની બેદરકારીના કારણે સરકારે ફાળવેલા કરોડો રૂપિયાનું પાણી થઈ ગયું છે.
જી
ત્યારે આ અંગે આપનું શું કહેવું છે?
જી વાત કરવામાં આવે તો સૌ મોદી સરકારનો પ્લાન હતો આ અગિયાર બારમાં કે જેમાં ખેડૂતોને ફાયદો થાય તે માટે આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો.
જી
જી એમાં
જી અને વાત જી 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 ભાઈ બોલો.
હેલો, હા જી જી કરોડોના કરોડોના ખર્ચે જે પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો, જેમાં ટોટલી ટોટલી ખર્ચો થયો હતો, એમાં ટોટલી ચાર પોઈન્ટ એસી કરોડના ખર્ચે આ પ્લાન્ટ બનાવવામાં આવ્યો હતો.
જી જી જી
અને એમાં જે ખેડૂતોને જે ફાયદો થવો જોઈએ, જે ખેડૂતો એટલે મીન્સ કે જે જે જેમના જે ઢોર જેનું છાણ જે ખરીદવાનું હતું જે ભાવે, એ એ ખાણ ખરીદી અને જે પ્લાન્ટમાં જે એનું નાખવા
જી
અંદર ઉપયોગ કરવાનો હતો એનાથી ગેસ ઉત્પન્ન થવાનો હતો. તે સરકારે જે પ્લાન્ટનો અત્યારે તો બિલકુલ બંધ હાલતમાં જોવા મળ્યો હતો.
જી જી તો સરકારે કરોડો રૂપિયાના ખર્ચ કર્યા અને એનિમલ હોસ્ટેલનું નિર્માણ કર્યું હતું અને આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ડ્રીમ પ્રોજેક્ટ પણ હતો, પરંતુ સરકારે આ સાથે કોઈ આની સાથે કોઈ ગંભીરતા દાખવી નહીં અને બધું અધિકારીઓ ઉપર છોડી દીધું, જેના પરિણામે હાલ આ હોસ્ટેલની હાલત બદતર બની ગઈ છે. ત્યારે તંત્ર શું કરી રહ્યું છે?
જો તંત્રને પૂછવામાં આવ્યું તો જે અધિકારીઓને પૂછવામાં આવ્યું હતું ત્યારે એના તંત્રના આપણે ઇન્ટરવ્યુ લીધું ત્યારે એમ કહેવામાં આવ્યું હતું કે તે જગ્યાની પ્રોબ્લેમ છે, તેના કારણે અત્યારે હાલ બંધ પડે છે, એ જગ્યાનું કારણ બતાવતા હતા.
જી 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 તો ગુજરાત રાજ્યના ત્રણ મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા છતાં અધિકારીઓ હજુ સરકાર સામે પરામર્શ કરી રહ્યા છે. અહીંયા અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે નજરે પડે છે અને ગ્રામજનોનું એવું માનવું છે કે ગોબર ગેસ પ્લાન્ટ ફરી શરૂ કરવામાં આવે તો ગ્રામજનોને મોટો આર્થિક ફાયદો થાય તેમ છે. તો શું આ અંગે તંત્ર જાગશે કે શું?
જો હાલ તો જો વાત કરવામાં આવે તો અધિકારીઓ તો અત્યારે ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યા છે, હાલ તો બંધ હાલતમાં છે.
જી
ક્યારે ચાલુ થશે તેનું ખેડૂતો અને ગ્રામજનો બહુ રાહ જોઈ રહ્યા છે. ચાલુ થાય તો તેમને બે પૈસાની આવક ચાલુ પ્લાન્ટમાંથી થઈ શકે છે એવું ગ્રામજનો બતાવી રહ્યા છે.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. ત્યારે હાલ આજે આપણે વાત કરી તમારા મનની અને તમારા સમસ્યાની, તો આવી જ સમસ્યા અને એના નિવારણની તો તમારી સમસ્યાને લઈ મા ન્યૂઝનો માધ્યમ આપણો બની શકે છે. તો આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.